તમને ભાન નથી તમારી જવાબદારી નથી અરે કમ નહીં વાત વાત કરવાની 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 જીવ ગયો છે તમારો કોઈ દીકરો મરી ગયો છે તમને શું ખબર પડે તમારે અહીં ઊભું ના રહેવાનું આવે બે ત્રણ વર્ષ પહેલા તમારે આગળ આવવાનું હતું આવું ખાલી આગળ હોશિયારી મારવા નહીં આવવાનું તમે અધિકારીઓ બધા ભ્રષ્ટ અધિકારીઓ પાપ્યા છે આ બધા ઘટના પણ છે બે છોકરા મરી છે શરમ આવી જોયું ટેક્સ થી પૈસા લેવાના નહીં મદદ તો કરી આ બધી મારી વાત આ મદદ કોઈ કામ નથી આ બધું જલાસો છે જલાસો ખાલી તો લોકો મરી જાય જલાસો કરા છે આ એમને બોલ નથી ખબર નથી આવતું છે આજે બ્રિજ તૂટી નીચે પડી ગયો પાછો કાલે ઉકેયા છે બાર વાગે આ ઘટના બન્યો ટ્રક અધિકારી છે કે મને ખબર ગયા ગયા જેવું જણા મરી તમે હું વાત કરો છો આવી શરમ આવી જુ તમને કઈ તમારો દીકરો તમારો ઘર નો કોઈ સદસ્ય મોભી મરી ગયો હોય તો અને આગળ આવી જાય છે આગળ હાઈટ વાળા બીજ ચલાવો છે હજુ તમારે અહીંયા ચલાવો તને